અમે બધા હતા એટલે.
લાજો પોચ ફૂલ ખાલી લાવજો થોડા. પોચ લાજો થોડા ફૂલ.
એ પ્રભુ, એ રો,
મળે. નમો તારે.
એ સ્વભાવવાળો પંચવાળો, આ વેળાએ હું વાહદરાના લેબડાની માતા દરેકને જય કહું છું.
મળે. તારી જય માડે.
તે આ વેળાએ તમારું ઉઠે બેઠાનું પ્રમો ના રાખું તો મારું નામ માતા નહીં લે.
કમા તના માડે.
તે જેની જેવી ઓતરી હશે લે ભાઈ, અને જેનો જેવો ભાવ હશે ભાઈ, એવું પૂરું ના પાડું તો મને પાલોદરની માતા નહીં કહેવાય.
માડે. ખમા તના માડે.
તે આજ મોના મોનાના વખાણ રોવો છે ભાઈ, અને દેરું એના વેરના રોવો છે લે ભાઈ.
હાચું માડે.
એવું કહું. તે આ કેટલા વર્ષે આ મેલડીએ ભેરું કર્યું હશે આ દીવાનો રોમ જોન જગત જોનતું નહીં, આવું મારા જોગણીના રોમ કહેશો.
હાચું માડે. નહીં.
પણ આ મેલડીના દીવા હજુ કે કોઈ વાટી હોય લે ભાઈ, તો મારી પોતની જાળ બનો લે. આવું હું પાલોદરના ચોકની માતા કહું છું લે ભાઈ, ખોટું લે ભાઈ, ખોટું લે ભાઈ.
હાચું માડે. ખમા તના માડે. હાચું માડે.
બાકી ના દીધા 10 થોડા લે. મને કનાઈ મોટી એવું કમ્પ્લીટ.
ભાઈ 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 ભાઈ, મારા ભાઈ ઉતારવાનું
ખબર પડે. અને જે કહું એમાં અમલ કરવા તૈયાર છીએ.
બોલતા નહીં.
વપરાય ને
અત્યારે ગઈઢિયાનું મને ખબર ના હોય.
મૂકી દે, અત્યારે મૂકી દે.
શું ભવારો, આ મેલડીના દીવાના રોમ એવું કહે છે કે હજુ મેં મેલડી કોઈ ખમા કીધી નહીં લે ભાઈ.
માં
હજુ મારા મેલડીના ખમા કહેવાની બાકી છે ભાઈ.
ખમા તને,
અને ખમા કહું લે, અને તમારી પેઢીએ જઈ ના કરાવું તો મારું નામ મલકમાં માતા નહીં લે.
ખમા તને માડી.
એ સ્વભાવવાળો, હું દારૂડિયા મલકની મેલડી આવી લે.
માં માં
માડે
માં
ખમા તને માડે. આમાં ખેલ રમાય, મજા આવશે.
એ સ્વભાવવાળો, હું બે ભણ દારૂ પીનારી માતા છું લે.
માડે ખમા તને માડે.
નાગજી, હું કુંડાળો દારૂ લેનારી માતા છું લે ભાઈ.
હાચું માડે,
આ વેળાએ આ વસ્તી મારા મેલડીના ભગવાન જે કે હા ભાઈ,
તારી જય માડે.
તે આ દીવા ભઈલા ખોમી હશે ભઈલા, તો હું મેલડી માતા ખમા કરું ભાઈ.
માડે હાચું માડે,
જગત ખમા કેવા આવશે નહીં લે ભાઈ. લ્યો, મારું નવા સરથી થયું હશે નાગજી, એવું કહું આ પંચને લે ભાઈ.
હાચું માડે.
અન મારો વેનના વટાવ થઈ જશે અને હું મેલડી ખમા કરું ભાઈ.
માડે
એ પછી વખો આવે તો જવાબદારી મારી મેલડીની લે ભાઈ.
ખમા તને માડે.
પણ જો સુધી મારો વેનનો વટાવ નહીં થાય મહેમાનો, તો સુધી તમને ખમા થશે નહીં. અને તમારે હાલ ખમા જોતી હોય તો હાલ ખમા થશે નહીં, જો સુધી મારી ખમા નહીં થાય લે ભાઈ.
ખમા તને માડી,
અને મારો વેનનો વટાવ કરી દે લે, અને પછી વખો આવે તો હું માતા બેઠી છું.
ખમા તને માડી,
માડે
આવું આ દેવનું કેવું છે લે ભાઈ.
બાપુ માડી.
પણ જો સુધી વેનનો વટાવ નહીં થાય તો સુધી કોઈને ખમા થશે નહીં. અને હાજો હાજો મોના મળી ગયો છે ભાઈ, એવું કહું છું. કોઈક દુઃખ વેઠીને મળી ગયું છે લ્યા, અને કોઈક દુઃખ વેઠતું હશે લે ભાઈ. મોના હાથે વખો તો રહેવાનો ભઈલા, પણ તમારા ઘેર વખો એ દેવનો વખો આચો આચો ને હાચો લ્યા. એટલે બીજી બારની માતા રે મારો મેલડીનો જ વખો હલ્યા ભાઈ, એવું કહું છું. આજ સુધી મારો મેલડીનો જ વખો ભાઈ, બીજી બારની માતાનો વખો કહેતી નહીં લે ભાઈ. પણ મારો વેનનો વટાવ થઈ જશે અને હું તમારી મેલડી જમી જાય કે લ્યા. એટલે તમારા ભેલા આ કુટુંબે મજા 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 બની જશે, આવું મારા દેવના રોમ કહેશે ભાઈ. તો વગર ખમા થશે નહીં લે ભાઈ. હજુ મારા વેનના વટાવ પડ્યા છે લે ભાઈ મહેમાનો, તો સુધી તમને ખમા હું ભારતી નહીં લે. પાવડિયા વગર હું પાલોદરના ચોકડી જોગણી આવી લે.
ખમા તને.
માડે.
નંબર ના લે રે.
લો સભાવાળો, આ મેલડીના ભગવાન મારું જોગણીનું અભરતા હોય તો હાથની જાર આલે લે ભાઈ.
હાચું માડે.
અને જે મોને રીબા તો મેં મોનોને ઓળખતી નહીં. અને આ મેલડીના ભગવાન મને હાથની જાર આલે અને કે ભાઈ હવારથી હું સારું કરું લે ભાઈ, તો હાથની જાર બનાવો. આ કુવાસીઓનું ભાઈ વાપર્યું હો.
ખાતો નહીં ખાતો.
પાવડિયા મેં જોગને કીધું હશે એના મેલડીના ભગવાને વાપર્યું હશે લે. જા કુવાસી હવારે દારૂ ઉગશે લે.
માડે.
આ મેલડી ના હજાર મારું નામ પાડો તને માતા લે.
ખમા તને માડે.
લ્યો છે ભવારો, હું કુવાસીના વર્તાની માતા છું લે, પણ જાજી ખબર પડતી નહીં. મારો રોમ ઉજવાડે કહું છું ભાઈ.
હાચું માડે.
મેલડીને કીધું ને મેલડી હાથ મોઢે લે ભાઈ.
હાચું માડે.
સવારથી મજા મજા ને મજા, હું મેલડીના ભગવાન કહે છે ભાઈ. જાજુ કહેતી નહીં, પણ મારા મેલડીની જેટલી પેલા વટી હશે ને જેટલો વેરનો વટાવ પડ્યો છે એ બધું પૂરું કરજો લે ભાઈ. એટલે મજા મજા ના મજા લે ભાઈ. અને જે દાડો હું તમારી મેલડી કે પાકું જમી લઉં લ્યા, એ દાડથી ઘેર ઘેર ઓખો નાલે જો મારું નામ માતા નહીં લ્યા.
ખમા તને માડે.
લો પંચવાળો હવનીય જય ભાઈ.
તારી જય માડે.
ભવારો, હું અઢારે આલમનો ઝોપો ટોડો કરનારી માતા છું લ્યા.
માડે.
હું અહદરા પર્વત પૂરા કરનારી જોગણી છું લ્યા ભાઈ.
માડે.
લો સ્વભાવવાળો, તમે આયા છે અને તમે બેઠ્યા છે એનું પરમોના દીવાનો રોમ રાખશે.
માડે.
લે જાગર્યા તને મજા ભાઈ. હવનીય જય ભાઈ.
મજા.